રાજકોટના યુવાન કવિ સ્વર્ગસ્થ પરાગ જાની ગુજરાતને અંજલિ આપતી એક શ્રેષ્ઠ કવિતા આજે મને વાંચવા મળી, જે હું આપ સૌની જાણ માટે પ્રસ્તુત કરું છું. પરાગ જાની કહે છે, હું જન્મે જન્મે ગુજરાતી, હું બિંદ બિંદ ગુજરાત, મેં શ્વાસ શ્વાસમાં પીધી મારી મનહરા ગુજરાત. હું જન્મે જન્મે ગુજરાતી, હું બિંદ બિંદ ગુજરાત, મેં શ્વાસ શ્વાસમાં પીધી મારી મનહરા ગુજરાત. આ ભવરણ કેરા જંગમહી મેં ખૂંદ્યા સાગર સાત, આ ભવરણ કેરા જંગમહી મેં ખૂંદ્યા સાગર સાત. લાખ લાખ જોજનમાં, લાખ લાખ જોજન ધરતીમાં મને ગમે મારી ગુજરાત. હું જન્મે જન્મે ગુજરાતી, હું બિંદ બિંદ ગુજરાત, મેં શ્વાસ શ્વાસમાં પીધી મારી મનહરા ગુજરાત. જાણું છું કે આ ધરતી પર નથી નથી સ્વર્ગ મિનારા, જાણું છું કે આ ધરતી પર નથી નથી સ્વર્ગ મિનારા, ના વૈભવ ના અલકા સૃષ્ટિના હિમશિખરો નારા, ના વૈભવ ના અલકા સૃષ્ટિના હિમશિખરો ન્યારા. તોય દીઠી મેં દિલ ભરીને ગિરનારી ગુંબજની ધાર, તોય દીઠી મેં દિલ ભરીને ગિરનારી ગુંબજની ધાર. ને રેવાના નીર પીધા, બસ રગ રગ રેલાયા સંસ્કાર, બસ રગ રગ રેલાયા સંસ્કાર. મેં પળપળમાં ઇતિહાસ પલટતા જોયા યુદ્ધ અનેક, મેં પળપળમાં ઇતિહાસ પલટતા જોયા યુદ્ધ અનેક. યુગ યુગના મેદાન જાગ્યા હતા, કાળ કાળનો લખતો લેખ. યુગ યુગના મેદાન જાગ્યા હતા, કાળ કાળનો લખતો લેખ. મેં નરસૈયાની કવિતા ઝીલી હતી મહેક ફૂલવારી, મસ્ત મીરાની મુગ્ધ મસ્તીમાં, મસ્ત મીરાની મુગ્ધ મસ્તીમાં ભીંજી અંતર ક્યારી. મેં નરસૈયા સાથે, મેં નર્મદ સાથે ખેલ્યા હતા લાખ લાખ રણજંગ, મેં નર્મદ સાથે ખેલ્યા હતા કંઈ લાખ લાખ રણજંગ. પ્રેમાનંદ તણી ખે પ્રેમાનંદ તણી મસ્તીમાં મેં ભીંજ્યા અંતરરંગ, પ્રેમાનંદ તણી મસ્તીમાં ભીંજ્યા અંતરરંગ. મેં મેં ખેતરની કુંજો રચનારા જોયા ગુજરાતી સંતાન, સદા સુણું ગુજરાતી ગાન. હું જન્મે જન્મે ગુજરાતી, હું બિંદ બિંદ ગુજરાત, મેં શ્વાસ શ્વાસમાં પીધી મારી મનહરા ગુજરાત.